મિત્રો, દુબઈ એક એવું શહેર છે કે જ્યાં પૈસાની કોઈ કમી નથી. દુનિયાના સૌથી અમીર દેશોની લિસ્ટમાં દુબઈનું નામ આવે છે. દુબઈ મોટી મોટી બિલ્ડિંગ્સ માટે અને દુબઈના શેખ તેમની લક્ઝરિયસ લાઈફસ્ટાઈલ માટે દુનિયાભરમાં પ્રખ્યાત છે. નમસ્કાર મિત્રો, ધાર્મિક દુનિયાના વધુ એક રસપ્રદ વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે તમને આ વિડીયોમાં દુબઈના શેખ મોહમ્મદ બિન રશીદ અલ મકતુમના બીજા પુત્ર અને દુબઈના ક્રાઉન પ્રિન્સ શેખ હમદાન બિન મોહમ્મદ અલ મકતુમ તેની કરોડોની સંપત્તિ કેવી રીતે ખર્ચ કરે છે તે જણાવીશું. મિત્રો, દુબઈ આજે ટુરિઝમનું આર્ટિફિશિયલ સેન્ટર બની ગયું છે. અહીંના શેખોએ દુબઈ પર એટલો ખર્ચ કર્યો છે કે દુબઈએ દુનિયાભરના લોકોને પોતાની તરફ આકર્ષ્યા છે. શેખના મોંઘા શોખ વિશે તો દરેક લોકો જાણે છે, જેમાં દુનિયાની મોંઘી યોટ્સ, શાનદાર ગાડીઓ, લક્ઝરી વિલાસ, પ્રાઇવેટ જેટ્સ અને કરોડો રૂપિયાના પ્રાણીઓ તથા પક્ષીઓ સામેલ છે. શેખ હમદાન ફોટોગ્રાફીની સાથે એડવેન્ચરના પણ ખૂબ જ શોખીન છે. શેખ હમદાનને બાળપણથી જ ઊંટોનો ખૂબ શોખ છે. થોડા સમય પહેલા શેખ હમદાનને એક માદા ઊંટ પસંદ આવી ગઈ હતી. આ માદા ઊંટે એક બ્યુટી કોન્ટેસ્ટ જીત્યું હતું, જેમાં 17,000 ઊંટોએ ભાગ લીધો હતો. શેખે આ માદા ઊંટ 2.7 મિલિયન ડોલરમાં ખરીદી લીધી હતી. શેખ હમદાન પાસે છ ઉચ્ચ જાતિના ઘોડા છે, જે શેખે 12 મિલિયન ડોલરમાં ખરીદ્યા હતા. શેખ હમદાને ઉચ્ચ જાતિના હરણોથી લઈને સિંહ સુધી કરોડો રૂપિયાના પ્રાણીઓ તેના મહેલમાં રાખ્યા છે. શેખ હમદાન પાસે 70 મિલિયન ડોલર એટલે કે 15 અરબ રૂપિયાની એક પ્રાઇવેટ યોટ છે, જેને સ્મેરેલ્ડા પણ કહેવામાં આવે છે. આ શાનદાર યોટમાં 24 રૂમ માત્ર નોકરો માટે છે, જે યોટની સફાઈથી લઈને રસોઈ બનાવવામાં એક્સપર્ટ છે. શેખ હમદાન 5થી 10 ફ્રેન્ડ સાથે પાર્ટી કરવા માટે આ યોટનો ઉપયોગ કરે છે, જેમાં લક્ઝરી ડાઇનિંગ હોલની સાથે મિની સ્વિમિંગ પુલ અને એક હેલીપેડ પણ છે. તેની પાસે 400 મિલિયન ડોલરની એક બીજી યોટ પણ છે, જે દુબઈ યોટના નામે જાણીતી છે. શેખ હમદાન તેની ફેમિલી સાથે જબીલ પેલેસમાં રહે છે. જબીલ પેલેસ એક શાનદાર અને કિંમતી પેલેસ માનવામાં આવે છે. શેખ હમદાને કેનેડાના વેન્કુવરમાં ફેરમોન્ટ પેસિફિક રીમ હોટલમાં 55 મિલિયન ડોલરનું લક્ઝરી પેન્ટા હાઉસ પણ ખરીદ્યું છે. શેખ હમદાન પામ જુમેરાહ પર મોજૂદ જુમેરાહ જબીલ સરાઈ નામની હોટલ પર ઓવન કરે છે. આ હોટેલના કન્સ્ટ્રક્શનમાં 12 મિલિયન ડોલરનો ખર્ચો થયો હતો. આ હોટેલમાં આઉટડોર અને ઇન્ડોર પૂલ્સ પણ છે. અહીંના ગેસ્ટ માટે પ્રાઇવેટ બીચીસની સાથે 405 રૂમ્સ અને 38 રોયલ રેસિડેન્ટ પણ સામેલ છે. શેખ હમદાન એક્સ્ટ્રા ઓર્ડિનરી લક્ઝરિયસ કારની સાથે એમ્ફીબિયસ કાર પણ ઓવન કરે છે. આજે શેખ હમદાન પાસે સ્પોર્ટ્સ કાર અને જીપ પણ મોજૂદ છે. હમદાનના કાર કલેક્શનમાં Rolls Royce Phantom, Lamborghini Aventador, Porsche 918 Spyder, Range Rover Vogue, લેમ્બોર્ગિની વેનેનો રોડસ્ટર જેવી અરબો રૂપિયાની કારો સામેલ છે. શેખ હમદાન પાસે 233 મિલિયન ડોલરનું fully customize Boeing 747 private jet પણ છે. દુબઈના ક્રાઉન પ્રિન્સ જેટલા અમીર છે, તેનું દિલ પણ એટલું જ મોટું છે. જ્યારે દુબઈના એક કેન્સર પેશન્ટે સોશિયલ મીડિયા પર એક વિડીયો શેર કરીને શેખ હમદાન પાસે તેની સારવાર માટે અપીલ કરી, તો શેખ હમદાને તે પેશન્ટને 6 કરોડ રૂપિયાની સારવાર કરાવી આપી હતી. તો મિત્રો, વિડીયો વિશેનો તમારો અભિપ્રાય કોમેન્ટમાં જણાવો અને તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો. ધન્યવાદ.